એટલે શાંતિથી કોઈ પણ સમાજને ટાર્ગેટ કરવો જોઈએ નહીં. અમે આજે ફરિયાદી જે છે, જેના પર હુમલો થયો છે, એને મળવા એટલા માટે આવ્યા છે કે કોઈ ડરનો માહોલ નહીં રહે, કોઈ જાતનો તણાવ નહીં રહે. અને અમારે પણ એક જ માંગણી છે કે એના માટે અમે ખાસ અહીંયા આવ્યા છે અને અમારી એક જ માંગણી રહેશે, જે બીજા બે હુમલાખોર છે એને તાત્કાલિક પકડવામાં આવે.
મહુવા તાલુકાના ગોપરા ગામે જે તારીખ વીસ દસ બે હજાર પચીસના રોજ જે ઘટના આપણા આદિવાસી પરિવાર પર જે થાય છે, જે અન્ય જાતિએ ઘાતકી હુમલો કર્યો છે, એના માટે આજે આપણે અહીં ઉપસ્થિત થયા છે. એટલે દરેક યુવાનોને એક જ અપીલ છે કે દરેકે અનંત પટેલ બનવું પડશે અને ચૈતર વસાવા બનવું પડશે અને જિગ્નેશ મેવાણી બનવું પડશે. આજે આપણે આદિવાસી શું કરી લેશે અને તમે શું કરશો તેનો પાવર બતાવવાનો છે.
જય આદિવાસી. ભરવાડના ઘેર સુધી સંભળાવવું જોઈએ તો આપણી તાકાત કહેવાય. જય આદિવાસી.
જય આદિવાસી, જય આદિવાસી. લડેંગે લડેંગે. બધા આદિવાસી જ છે ને? વટલાઈન નથી ગયા ને? જોરમાં બોલો ને, જય આદિવાસી. પેલી વાત મને શંકા છે. જય આદિવાસી, જય આદિવાસી.
આ આદિવાસી દીકરો છે અને કોઈ પણ આદિવાસી સમાજના દીકરા પર, ભાઈ પર, બેન પર જ્યારે પણ હુમલો થશે ત્યારે અનંત પટેલ ત્યાં આવશે, આવશે ને આવશે. તમારી સાથે તમારા ગામના સરપંચ છે. કારેલ ગામમાં બી હસમુખ ડોડિયા પર હુમલો થયો ને એને મારી નાખવામાં આવેલો અને ત્યાંના સરપંચે પોતાની મર્દાનગી બતાવીને ત્યાં બધાના ઝૂંપડા હટાવેલા. આપણે અહીંયા કોઈ રાજકીય કામ કરવા નથી આવ્યા, પરંતુ મારા સમાજના દીકરા પર હુમલો થશે, મારા ભાઈ પર હુમલો થશે તો અમે કઈ એમને એમ બેહી નથી રહેવાના. અમે એનો બદલો લેશું, એનો જવાબ લેશું. આદિવાસી સમાજ ભોળો છે, અશિક્ષિત છે, પરંતુ નમાયેલો નથી, એ તાકાત વાળો છે. અને આપણે પહેલે આપણી તાકાત માટે પોલીસને આજમાવશું, પોલીસ શું કરે તે જોઈએ. જોવાનું ને આપણે આપણે સંવિધાનમાં માનનારા છે, સંવિધાન મુજબ જ આપણે કામ કરીશું. પરંતુ પેલું દાંતેડું મારેલું બેન છે ને, એને ની લાવે ચાલે બાલે? એને ભાઈ તમે ગમે ત્યાંથી પકડી લાવો, ની પકડે તો અમે મહુવા પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરવું કરવું ને. તૈયાર છો બધા? હવે એમની હાથ ઊંચો કરીને બોલો, તૈયાર છો? આ તમારો ધારાસભ્ય નહીં આવે તો કઈ નહીં, બાજુનો ધારાસભ્ય તમારી હાથે છે. અને અમે કોઈના બાપથી ગભરાતા ડરતા નથી. તમે આખા રાજ્યની પોલીસ લાવીને મૂકી દો ને તો બી અનંત પટેલ જાહે જાહે ને જાહે. એકલા સમજે કે આદિવાસી શું કરી લે, એને આદિવાસીનો પાવર આજે દેખાઈ ગયો. સંસ્કૃતિનો સવાલ છે. આપણે કોઈને ત્યાં કામ કરવા જતા હોય પરંતુ ગુલામ નથી. જે સાંભળતા હોય તે સાંભળી લેજો અને જે પોલીસના માણસ રેકોર્ડ કરતા હોય તે કરી લેજો. અમે કોઈના ગુલામ નથી. અમે તો અમારો બદલો અમારી જાતે જ લેશું અને એમને પણ બતાવશું કે તમારામાં જેટલું ટોળું હોય ભેગું કરો, અમે અમારું ટોળું ભેગું કરીને તમારે પાસે. આ અનંત પટેલ પર હુમલો છે, આ કુલચંદ પર હુમલો છે. અરે બોલો તો આપણે કોણ? આપણે કોણ? આ શૈલેષભાઈ કોણ? અનંત પટેલ કોણ? આપણે સૌ આદિવાસી છે ને આદિવાસી પર થયેલા હુમલાને કદી પણ સાખી લેવાય નહીં. પોલીસના મિત્રને કહેવા માંગુ છું, કોણ છે પીઆઈ, કોણ છે જવાબદાર? આવો આવો.
અમારો એક જ પ્રશ્ન છે કે તમે પેલા બે હજુ બાકી એને ક્યારે પકડવાના? અમે સાહેબ તમને સાત દિવસનો અલ્ટિમેટમ આપતા છે. અમે આવતા શુક્રવારે અહીંયા પોલીસ સ્ટેશન તો પછી મહુવા પોલીસ સ્ટેશન પર જઈને જવાબ માંગીશું. બરાબર? ઓકે, thank you. કેટલા જણા આવવાના છે ભાઈ? બે હાથ ઊંચા કરો. હે, નહીં તો એક પેલામ પર રાખે ને એક પેલામ પર રાખે. આપણે આપણા શૈલેષભાઈ પર થયેલો હુમલો, આદિવાસી સમાજ પર થયેલો હુમલો છે, આપણે એનો જવાબ લેવાનો છે. બરાબર સાહેબ? Thank you. Direct police station બધા આવશો ને? ભાઈ, ભાત કાપડીમાં ગયા, ભાત જોડવા ગયા, ભાત વાવલવા ગયા, એવું કરવાના હોય તે હાથની ઊંચા કરતા. આપણે સૌએ શૈલેષભાઈની સાથે રહેવાનું છે. આજે શૈલેષભાઈનો વારો, કાલે તમારો મારો વારો પણ આવી શકે છે. આપણે આપણે એવા અસામાજિક તત્વોના વિરોધમાં છે, કોઈ સમાજના વિરોધમાં નથી. અને મારે તો એમ કેવું છે, આવા અસામાજિક તત્વોને એમના સમાજ જોડાય બી સમાજ બહાર કાઢવા જોઈએ, કાઢવા જોઈએ ને?
અહીંયા બધા ભેગા થયા એના બધે આભાર બધાનો માંગુ છું કે માનું છું કે બધા મારા માટે અહીંયા આદિવાસી ભાઈઓ બધા ભેગા થયા, બહેનો બધા ભેગા થયા, એના માટે સારામાં સારું છે. મારા માટે પોલીસ પણ ખડે પગે ઊભેલી છે. એ હું મારી જાતે હું કહું છું કે હું કોઈના દબાણથી નથી કહેતો કે બધી જ કોઈ બી પોલીસ આવી હશે એટલે અમને કોઈ દિવસ હેરાન પણ નથી કર્યા અને આપણા આ બધા ભાઈઓ ભેગા થયા એના માટે સારામાં સારું છે.
શૈલેષભાઈને એમણે તે દિવસે કીધેલું કે તમે આદિવાસી છો, તમે શું કરી લેવાના? તો અમે શું કરી લેશું એ તમને હવે પછી ખબર પડશે એમ. તમને એવું લાગે કે એક લેડીઝ છે.
જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી. છવ્વીસ તારીખે રવિવારના દિવસે સાંજે સાત વાગે ઉનાઈ ક્રિકેટ ગ્રાઉન્ડ પર અમારો આપણા સૌનો આદિવાસી સમાજની સંસ્કૃતિ, આદિવાસી સમાજની અસ્મિતા, આદિવાસી સમાજની વાનગીઓ, આદિવાસી સમાજના નાચગાન, નૃત્ય, વાજિંત્રો સાથે આપણે ત્યાં કાર્યક્રમ રાખ્યો છે. બધાને જ લાભ પાંચમના દિવસે એનો લાભ લેવા માટે સૌને વિનંતી છે. અને બીજી એક વાત, પાછા સાત દિવસ પછી, આજે તો ખાલી આ ટ્રેલર છે, પકડે નહીં તો સાત દિવસ પછી સાત દિવસ પછી આપણે મહુવા પોલીસ સ્ટેશન પર પિક્ચર બતાવું. પિક્ચરમાં જિગ્નેશ મેવાણી બી આવે અને પિક્ચરમાં ચૈતરભાઈ બી આવે, એટલે તે દિવસની બી તૈયારી પોલીસ તંત્રએ રાખવી પડશે. અને બધા આવ્યા, બધાનો સૌનો આભાર. આવે તો અમે પોલીસ સ્ટેશન મહુવાનો ઘેરાવો કરીશું અને આદિવાસી સમાજ.
જરીનો વ્લોગર.